Grahak Sathi, સાત જૂન બે હજાર પચીસ, વોલ્યુમ પાંચ, નંબર અડતાલીસ. અનપેક્ષિત ઘટનાઓ સામે સુરક્ષા માટે ટ્રાવેલ વીમો કરાવો. ટ્રાવેલ વીમો કરાવવો કેમ મહત્વપૂર્ણ છે? ટ્રાવેલ વીમો ઇન્સ્યોરન્સ એક પ્રકારની પોલિસી છે જે પ્રવાસ સાથે સંબંધિત નાણાકીય નુકસાન અને જોખમોને કવર કરે છે. એમાં તબીબી ખર્ચ, પ્રવાસ રદ થવો, માલમત્તા કે પાસપોર્ટ ગુમ થઈ જવો, ફ્લાઇટમાં વિલંબ થવો કે રદ થવી અથવા પ્રવાસ દરમિયાન અનપેક્ષિત સમસ્યાઓ સામેલ છે. અમે તમને સરળ છતાં વિગતવાર જાણકારી આપીએ છીએ કે ટ્રાવેલ વીમો કેમ, શું અને કેવી રીતે લેવો જોઈએ. એનાથી તમને ટ્રાવેલ વીમાની ખરીદી સમયે સુમાહિતગાર નિર્ણયો લેવામાં મદદ મળશે. તમે જરૂરિયાત સમયે એનો ઉપયોગ કેવી રીતે કરી શકો તેમજ દાવાની પ્રક્રિયા અંગે માર્ગદર્શન મળશે. તમારે ટ્રાવેલ વીમો શા માટે કરાવવો જોઈએ? ટ્રાવેલ વીમો પ્રવાસ સમયે વિવિધ વીમા કવચ અને ફાયદા પૂરા પાડે છે, જે કારણો વિદેશમાં પ્રવાસ દરમિયાન એને અનિવાર્ય બનાવે છે. મેડિકલ ઇમરજન્સીના કિસ્સામાં ટ્રાવેલ વીમો તમને અનેક દેશોમાં વધારે તબીબી ખર્ચ સામે રક્ષણ આપે છે, જેથી તમે જરૂરિયાત સમયે સરળતાથી અને વાજબી ખર્ચે તબીબી સારવાર મેળવી શકો છો. વિસ્તૃત વીમા પોલિસીમાં ઇમરજન્સીમાં હોસ્પિટલમાં ભરતી થવું, એમ્બ્યુલન્સની ફી, આઉટ પેશન્ટ સારવાર, ડૉક્ટરની સલાહ, પ્રિસ્ક્રિપ્શન દવાઓ અને તબીબી સ્થળાંતરનો ખર્ચ પણ આવરી લેવામાં આવે છે. ઇમરજન્સીમાં સ્થળાંતરણ કે સ્વદેશ પરત ફરવું. ગંભીર બીમારી, ઈજા અથવા મૃત્યુના સંજોગોમાં દર્દીને ભારત પરત લાવવામાં લાખો રૂપિયાનો ખર્ચ થઈ શકે છે. ટ્રાવેલ વીમામાં એર એમ્બ્યુલન્સ, શવને પાછા સ્વદેશ લાવવું અને તબીબી સપોર્ટ સ્ટાફનો ખર્ચ પણ આવરી લેવામાં આવે છે. જો પ્રવાસ રદ થાય તો તમને બીમારી, ઈજા, રાષ્ટ્રીય કટોકટી, કુદરતી આફત કે વિઝા ન મળવા જેવા ઉચિત કારણોસર તમારો પ્રવાસ રદ કરાવવો પડી શકે છે. ટ્રાવેલ વીમો ફ્લાઇટ, હોટલ, ટૂર વગેરે જેવા અગાઉથી ચૂકવણી થયેલા પ્રીપેડ અને રિફંડ ના મળી શકે એવા ખર્ચની ભરપાઈ કરશે.
જો તમારો સામાન ખોવાઈ જાય, ચોરી કે નુકસાન થાય તો. જો તમારો સામાન ખોવાઈ જાય કે મળવામાં વિલંબ થાય તો વીમામાં જ્યાં સુધી તમારો સામાન પરત ના મળે ત્યાં સુધી જરૂરી ચીજવસ્તુઓની ખરીદી માટેનો ખર્ચ મળશે. જો તમારો સામાન ગુમ થઈ જાય, ચોરી થઈ જાય કે એને નુકસાન થાય તો પણ પોલિસીની શરતો મુજબ તમને વળતર મળશે. જ્યારે પોલિસી ખરીદો ત્યારે તમારા સામાનની અંદર રહેલી કિંમતી ચીજવસ્તુઓનું વીમા કવચ છે કે નહીં એની ખાતરી કરો. ફ્લાઇટમાં વિલંબ, રદ થવાના કિસ્સામાં તમે ફ્લાઇટમાં વિલંબ, રદ થવી કે કનેક્શન ફ્લાઇટ ચૂકી જવાની સમસ્યાનો સામનો કરી શકો છો, જેથી તમને વધારાનો ખર્ચ થઈ શકે છે. કેટલાક કેટલીક વીમા પોલિસીઓ વિલંબ દરમિયાન ભોજન અને રહેવા માટે ચૂકવણી કરે છે તથા કનેક્ટિંગ ફ્લાઇટ કરી ફરી બુક કરવાનો ખર્ચ પણ પૂરો પાડે છે. તમારા પાસપોર્ટ ખોવાઈ જવાનો વીમો કરાવો. વિદેશમાં પાસપોર્ટ ખોવાઈ જવું ચિંતાજનક છે અને ફરી પાસપોર્ટ મેળવવો મોંઘો પણ પડે છે. તમે વિચારો એનાથી વધુ વખત એ થતું હોય છે. વીમો ડુપ્લિકેટ પાસપોર્ટ મેળવવાનો ખર્ચ પણ આવરી લે છે. વિદેશ પ્રવાસ માટે નાણાકીય સુરક્ષા. તમારું પાકીટ કે બેગ પ્રવાસમાં ચોરાઈ જવા જેવી કટોકટીની સ્થિતિમાં વીમો આ સમસ્યાનો સામનો કરવા નાણાકીય મદદ પ્રદાન કરીને મદદરૂપ થઈ શકે છે. વ્યક્તિગત જવાબદારી. જો અજાણતા તમે કોઈને ઈજા પહોંચાડો કે પ્રોપર્ટીને નુકસાન કરો તો કાનૂની જવાબદારી મોટી હોઈ શકે છે. આ કિસ્સાઓમાં ટ્રાવેલ વીમા પોલિસી કાનૂની ખર્ચ આવરી લેવામાં અને થર્ડ પાર્ટીને વળતર આપવામાં મદદરૂપ થઈ શકે છે. ખરીદી માર્ગદર્શિકા, ધ્યાન આપવા જેવા ખાસ મુદ્દા. અલગ અલગ ટ્રાવેલ વીમા પોલિસીઓ કવરેજ અને ફાયદાની વિશાળ શ્રેણી પ્રદાન કરે છે તથા વિવિધ મર્યાદા, બાકાત બાબતો અને અન્ય શરતો ધરાવે છે, એટલે એમની શરતો અને નિયમોની સંપૂર્ણ સમીક્ષા જરૂરી છે. નીચે તમારે વિચાર કરવા માટે મહત્વપૂર્ણ ખાસિયતો અને પાસા રજૂ કર્યા છે, જેથી પોલિસીનો કવરેજ તમારી જરૂરિયાત અનુસાર છે એની ખાતરી કરી શકો. કવરેજની મર્યાદાઓ, લિમિટ. તબીબી ખર્ચ કે માલ ગુમ થવો વગેરે પ્રકારના દાવાઓ માટે તમારી પોલિસી ચૂકવશે એ મહત્તમ રકમ ચકાસો. આ મર્યાદાઓ તમારા ગંતવ્ય અને સંભવિત જોખમો માટે પર્યાપ્ત છે કે નહીં એની ખાતરી કરો.
કેશલેસ હોસ્પિટલાઇઝેશન. આની માટે વૈશ્વિક સ્તર પર હોસ્પિટલનું નેટવર્ક ચકાસો. વિદેશમાં સારવાર માટે મોટી રકમની વ્યવસ્થા કરવામાં મુશ્કેલી પડી શકે છે. બાકાત બાબતો, એક્સક્લુઝન્સ. તમારી પોલિસી કયા કવચ આવરી લેતી નથી એ જુઓ. અગાઉથી હોય એવી પ્રી એક્ઝિસ્ટિંગ બીમારીઓને સામાન્ય રીતે ઉલ્લેખિત ના હોય ત્યાં સુધી આવરી લેવામાં નથી આવતું. અન્ય સામાન્ય બાકાત બાબતોમાં એડવેન્ચર સ્પોર્ટ્સ. જ્યાં સુધી વધારાના ખર્ચે વધારાનું કવચ ના લો ત્યાં સુધી અને જોખમકારક દેશોમાં પ્રવાસ સામેલ છે. કવરેજના પ્રકારો અને સ્તર. વિવિધ પોલિસીઓ વિવિધ સ્તરનું કવચ પૂરું પાડે છે. મૂળભૂત પોલિસી ફક્ત તબીબી કટોકટીઓ આવરી લે છે, તો વધારે વિસ્તૃત યોજનાઓમાં પ્રવાસ રદ થવો, સામાન ગુમ થવો અને અન્ય ફાયદા સામેલ હોય છે. તમારી જરૂરિયાતને જોખમ મુજબ પોલિસી પસંદ કરો. કપાતપાત્ર રકમ, ડિડક્ટિબલ. અનેક કેટલીક પોલિસીઓ કપાતપાત્ર રકમ ધરાવે છે, જે વીમા કવચ શરૂ થાય એ અગાઉ તમારે ચૂકવવી પડે છે. ભૌગોલિક કવરેજ. ખાતરી કરો કે પોલિસી તમે જે દેશોની મુલાકાત લેવાની યોજના બનાવો છો એને આવરી લે છે. કેટલીક પોલિસીઓ પોલિસીઓ ચોક્કસ પ્રાદેશિક મર્યાદાઓ ધરાવે છે. કવરેજનો સમયગાળો. પોલિસી તમારા પ્રવાસનો સંપૂર્ણ ગાળો, પ્રસ્થાન તારીખથી તમારી પરત ફરવાની તારીખ સુધીનો ગાળો આવરી લેવી જોઈએ. અગાઉથી હોય એવી પ્રી એક્ઝિસ્ટિંગ બીમારી માટે કવરેજ. જો તમે અગાઉથી કોઈ બીમારી ધરાવતા હો તો એને કવચમાં આવરી લેવામાં આવી છે કે નહીં એને બરોબર જુઓ. કેટલીક વીમા કંપનીઓ અગાઉથી બીમારી ધરાવતા પ્રવાસીઓ માટે શરતો કે ચોક્કસ પોલિસીઓ પૂરી પાડે છે. આયોજિત પ્રવૃત્તિઓ માટે કવચ. જો સ્કૂબા ડાઇવિંગ કે સ્કીઇંગ જેવી ચોક્કસ પ્રવૃત્તિઓની યોજના હોય તો તમારી પોલિસીમાં એનાથી થતી સંભવિત ઈજા સામે કવચ સામેલ છે કે નહીં એ ચકાસો. તમે એડવેન્ચર સ્પોર્ટ્સ માટે વધારાનું કવચ પણ મેળવી શકો છો. ચોવીસ ગુણ્યા સાત સહાય. તમારી વીમા પ્રદાતા કંપની આંતરરાષ્ટ્રીય સ્તરે ચોવીસ ગુણ્યા સાત હેલ્પલાઇન સપોર્ટ આપે છે એની ખાતરી કરો. ટ્રાવેલ વીમા ખરીદતી વખતે થતી સામાન્ય ભૂલો અને એનાથી કેવી રીતે બચવું. ફક્ત ફરજિયાત હોવાથી વીમો લેવો. ફક્ત કેટલાક દેશોમાં વિઝાની પ્રક્રિયા માટે ટ્રાવેલ વીમો ફરજિયાત હોવાથી એની ખરીદી ના કરો. સૌથી સસ્તો કે લઘુત્તમ વીમા યોજના તબીબી કટોકટીમાં, પ્રવાસ રદ થવામાં અથવા સામાન ખોવાઈ જવામાં મદદરૂપ ના થાય એવું બની શકે છે.
કશું નહીં થાય એવું માનવું. પ્રવાસીઓ એમનો પ્રવાસ સુવિધાજનક રહેશે એવું ઘણીવાર માને છે, પરંતુ બધું વ્યવસ્થિત દેખાતું હોય છતાં આકસ્મિક સ્થિતિ સંજોગો માટે સહેજ વાર રહેવામાં પણ શાણપણ છે. પ્રી એક્ઝિસ્ટિંગ બીમારીઓ છુપાવવી અથવા અવગણવી. અગાઉથી હોય એવી પ્રી એક્ઝિસ્ટિંગ બીમારીઓ છુપાવવાથી તમારો દાવો રદ થઈ શકે છે. તમારા સ્વાસ્થ્યની સ્થિતિ હંમેશા જાહેર કરો. તમે તમારી માનસિક શાંતિ માટે થોડું વધારે પ્રીમિયમ ચૂકવીને પ્રી એક્ઝિસ્ટિંગ બીમારીઓને આવરી લેતી પોલિસી પણ ખરીદી શકો છો. કવચમાં સામેલ બાબતોથી અજાણ હોવું. કપાતને પાત્ર, બાકાત, કટોકટીમાં સ્થળાંતરણ વગેરે શબ્દો સમજવામાં મુશ્કેલી પડી શકે છે. દાવો કરતા સમયે આ જ બાબતો મહત્વપૂર્ણ છે. તમારી પોલિસીનું કવચ અને બાકાત રાખવામાં આવેલી બાબતો વાંચો. જરૂરી સ્પષ્ટતા મેળવવા તમારી વીમા કંપની કે સલાહકાર પાસેથી માર્ગદર્શન મેળવો. ઉચિત ટ્રાવેલ વીમા પોલિસીની પસંદગી કેવી રીતે કરવી? ઉચિત ટ્રાવેલ વીમાની પસંદગી મૂંઝવી શકે છે, પરંતુ વ્યવસ્થિત અભિગમથી તમે તમારી જરૂરિયાતો સારામાં સારી રીતે પૂરી પાડતી પોલિસી શોધી શકો છો. તમારી જરૂરિયાતોનું મૂલ્યાંકન કરો. તમારું ગંતવ્ય, પ્રવાસન પ્રવાસનો ગાળો, આયોજિત પ્રવૃત્તિઓ અને અંગત સ્વાસ્થ્યનો વિચાર કરો. એનાથી તમારી જરૂરિયાત કયા પ્રકારના વીમા કવચની અને કવરેજ સ્તરની છે એ જાણવામાં મદદ મળશે. વિવિધ પ્રદાતાની પોલિસીનો અભ્યાસ કરો. વિવિધ વીમા કંપનીઓની પોલિસીઓની સરખામણી કરો. એમના વીમા કવચના વિકલ્પો, બાકાત રાખવામાં આવતી બાબતો, પ્રીમિયમ અને ગ્રાહકના રિવ્યૂ જુઓ. ઓનલાઈન સરખામણી કરતી વેબસાઇટો આ પ્રક્રિયામાં ઉપયોગી બની શકશે. પોલિસી ડોક્યુમેન્ટનો બરાબર અભ્યાસ કરો. ફક્ત કિંમત પર ધ્યાન કેન્દ્રિત ના કરો. પોલિસીની શરતો અને નિયમો, કવચની વિગતોને કઈ બાબતો બાકાત રાખવામાં આવી છે એના બરાબર અભ્યાસ કરો. તમારે માટે જરૂરી દરેક બાબતો સામેલ છે કે નહીં એને ધ્યાનમાં લો. ગ્રુપ કે ફેમિલી પોલિસીનો વિચાર કરો. જો તમે પરિવાર સાથે કે ગ્રુપમાં પ્રવાસ કરો તો ગ્રુપ કે ફેમિલી પોલિસી વધારે વ્યાજબી થઈ શકે છે અને દરેકને વિસ્તૃત કવચ આપી શકે છે. વધારાના ફાયદા ચકાસો. કેટલીક પોલિસીઓ વધારાના ફાયદા પૂરા પાડે છે, જેમ કે ચોવીસ ગુણ્યા સાત ઇમરજન્સી સહાય, કાનૂની સહાય કે વ્યક્તિગત અકસ્માતનું કવચ. આ ફાયદા તમારા માટે કિંમતી છે કે નહીં એનું મૂલ્યાંકન કરો.
દાવાની પ્રક્રિયા સમજો. દાવો કરવાની પ્રક્રિયા સમજો. કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને કટોકટીમાં વીમા પ્રદાતાનો સંપર્ક કેવી રીતે કરવો એ જાણો. જ્યારે જરૂર પડે ત્યારે વીમા કંપનીની હેલ્પલાઇનનો સંપર્ક કરો. તમામ રસીદ, તબી તબીબી બિલ, એફઆઈઆર, ચોરી ગુમ થવાના કિસ્સામાં વગેરે જાળવો તથા ચોક્કસ સમયગાળામાં ઓનલાઈન ફોર્મ કે ઈમેલ મારફતે દાવો રજૂ કરો. છેલ્લી મિનિટ સુધી રાહ ના જુઓ. તમારા પ્રવાસ અગાઉ ટ્રાવેલ વીમો ખરીદો. કેટલીક પોલિસીઓમાં ચોક્કસ લાભ મેળવવા વેઇટિંગ પીરિયડ હોય છે. પોલિસીની વિગત સાથે રાખો. એકવાર પોલિસી ખરીદ્યા પછી પ્રવાસ દરમિયાન પોલિસી ડોક્યુમેન્ટ અને ઇમરજન્સીમાં સંપર્ક વિગતો સાથે રાખો. આ માહિતી પરિવારમાં ભરોસાપાત્ર સભ્ય કે મિત્રને આપી રાખો. સંપાદકીય ટીમ. અધ્યક્ષ સીઈઆરસી અને ટોર્ચ પ્રફુલ્લ અમીન. અધ્યક્ષ સીઈઆરએસ વોલ્ટર વિયેરા. સીઈઓ અનિંદિતા મહેતા. સહસંપાદકો અનુષા અય્યર, રશ્મિ ગોયલ. સંપાદકીય સહાયકો તિથિ ભંડારી, વંદના યાદવ. સરનામું: Consumer Education and Research Centre, ગ્રાહક સુવિધા કેન્દ્ર, આઠસો બે, સાકાર બે, એલિસ બ્રિજ, અમદાવાદ આડત્રીસ શૂન્ય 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 છ. ફોન નંબર શૂન્ય સાત નવ ત્રણ પાંચ ત્રણ ત્રણ સાત બે છ બે. Email address complaints at C E R C I N D I A dot O R G. Helpline number એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ ત્રણ શૂન્ય ત્રણ ત્રણ બે. ધ્વનિ મુદ્રણ Shanta Mehta, Digital Talking Book Library, Andhjan Mandal, Vastrapur, Ahmedabad આડત્રીસ શૂન્ય શૂન્ય પંદર. વાંચન સ્વર આનલ દવે.